નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર, જેમાં હોળી પહેલાં મોટી ભેટ, કપાસ, જીરું અને લસણના ભાવ અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો પહેલાં મોટા સમાચાર લસણ બાબતે જોઈએ તો લસણની બજારમાં ભાવ નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં દેશી નવા લસણની બે હજાર કટ્ટા જેવી માંડ આવક થઈ રહી છે. એમપીમાં નવા જે લસણ છે તેની આવકો પણ દરેક સેન્ટરમાં એક બે ટેમ્પાની થઈ રહી છે અને લસણની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ત્યારે રાજકોટમાં દેશી લસણ પંદરસો કટ્ટાની આવક હતી અને ભાવ પ્રતિ વીસ કિલોના મુંડામાં ચૌદસોથી સોળસો, મીડિયમ એક હજારથી બારસો, સારું બારસોથી ચૌદસો, સુપરમાં પંદરસોથી સોળસો અને એક્સ્ટ્રા સુપરમાં બે હજારથી ત્રેવીસોના ભાવ. અન્ય તરફ જીરુમાં બજારમાં હાજર ભાવ ઘટ્યા હતા, પરંતુ વાયદામાં ઘટાડાને બ્રેક લાગી હતી, જેને પગલે આગળ ઉપર વેચવાલી કેવી આવે તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુની બજારમાં મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ આગળ ઉપર જો વેપારો સારા નીકળશે તો બજારમાં જ સુધારો જોવા મળી શકે છે. જીરું વેપારીઓ કહે છે કે હાલના તબક્કે વેચવાલી બહુ વધવાની ધારણા નથી. હવે માર્ચ એન્ડિંગની રજાઓ બાદ એપ્રિલમાં જ વેચવાલી વધે તેવી ધારણા દેખાઈ રહી છે. તો કેરી બાબતે ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. આ વર્ષે જે રિટેલ માર્કેટમાં કાચા સંભાર માટેની ખાખડી હોય છે, દર વર્ષે ઢગલા થતા હોય છે, તેનાથી વિપરીત પરિસ્થિતિ આ વર્ષે જોવા મળી રહી છે અને એના બદલે અત્યારે પાંચસો ગ્રામના પેકિંગ જોવા મળી રહ્યા છે. હાલ સરેરાશ ખાખડીનો પ્રતિ કિલોનો એકસો પચાસ રૂપિયા ભાવ ચાલી રહ્યો છે. ત્યારે સામાન્ય વર્ષોમાં ખાખડી મફતના ભાવે જોવા મળતી હોય છે અત્યારે. ત્યારે તાલાળા, ગીર ગઢડામાં કેરીનો અઢારથી બાવીસ ટકા, ઉના, પોરબંદર, બરડામાં પાંત્રીસથી ચાલીસ ટકા અને દક્ષિણ ગુજરાતના ચીખલી, વલસાડમાં વીસથી પચીસ ટકાનો પાક જોવા મળે તેવી શક્યતાઓ છે. ત્યારે જો માવઠું કે વાવાઝોડું ન આવે તો આ પાક હજી પણ આટલી સ્થિતિમાં જળવાઈ રહેશે. અન્ય તરફ કપાસમાં છેલ્લા એક દોઢ મહિનાથી ઝડપથી ખાંડીએ પાંચથી છ હજાર વધ્યા હતા. ખુલ્લી બજારમાં ટેકાના ભાવ ઊંચા ગયા હોવાથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ કરવામાં આવી હતી અને દેશમાં એમણે ચોત્રીસ લાખ ગાંસડીની ખરીદી કરી હતી અને હવે ખરીદી બંધ કરી છે અને સરકારનું સીસીઆઈનું કપાસનું વેચાણ છે તે શરૂ કરતાં ભારતમાં બે લાખ ગાંસડી રૂનું કપાસનું વેચાણ કર્યું છે. તો આ વર્ષે સીસીઆઈ દ્વારા કપાસમાં સૌથી વધુ ખરીદી આંધ્રપ્રદેશમાં અને સૌથી ઓછી ગુજરાતમાંથી કરી છે. ત્યારે સીસીઆઈ પાસે બે લાખ ગાંસડી કપાસ વેચ્યા પછી બત્રીસ લાખ ગાંસડીનો કપાસ બચ્યો છે. તો હવે કપાસને બજારને સપોર્ટ કરે તેવું નવું કારણ આવે તેની જ રાહ જોવી પડી. તો હોળી પહેલાં એલઆઈસીના કર્મચારીઓ માટે મોટી ભેટ સામે આવી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેન્દ્રએ એલઆઈસીના એક લાખથી વધુ કર્મચારીઓના જે મૂળ પગાર છે તેમાં સત્તર ટકાનો વધારો કર્યો છે અને પગાર વધારો છે ઓગસ્ટ બે હજાર બાવીસથી લાગુ થશે અને ભથ્થાઓ સહિત પગાર વધારો છે તે બાવીસ ટકા સુધીનો રહેશે. તો ખૂબ જ મોટી ભેટ એલઆઈસી કર્મચારીઓ માટે હોળી પહેલાં જોવા મળી રહી છે.